છોટાઉદેપુરના અંતરિયાળ વિસ્તારોમાં પાણીને લઈને પારાયણ શરૂ થઈ છે. કેટલાક ગામોમાં પાણી માટે મહિલાઓને રજળપાટ કરવાનો વારો આવી ગયો છે. gujarat, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર રાજ્યની સરહદે વસેલા તુરખેડા ગામની મહિલાઓએ પાણી માટે 2 કિલોમીટર દૂર નર્મદા નદી પર જવાની ફરજ પડે છે. મહિલાઓને રોજ પાણી ભરવા માટે જવું પડતું હોવાથી હાથ પગમાં દુખાવાની સમસ્યા થાય છે. જ્યારે બીજી તરફ નર્મદાના પાણી ભરવા જાય ત્યારે મગરનો પણ ડર ગામની મહિલાઓને સતાવે છે. એમાં પણ ચોમાસામાં તો વરસાદના પાણીના નેવા પર આ મહિલાઓ નિર્ભર રહે છે. લગ્ન પ્રસંગના સમયે અહીંના લોકોને દિવસો અગાઉથી પાણીનો સંગ્રહ કરવો પડે છે. બારે મહિના અને ત્રણેય ઋતુમાં પાણી માટે ભટકીને આ મહિલાઓ થાકી ગઈ છે અને તેમને પણ ઘરે બેઠા પાણી મળે તેવી આશા રાખી રહી છે.
પાણી માટે અમે ખાડા ખોદીએ, કુવા ખાડો ખોદીને લાવીએ પાણી, પણ અટાઈ ગયેલું છે હમણાં બિલકુલ, એટલે બહુ તકલીફવાળું જ કામ છે. હમણે નર્મદા નદી નજીક દેખાય પણ અમને પીવા નહીં મળતું.
નર્મદા નદી સામે છે પણ તમને પણ
સૌરાષ્ટ્ર બાજુ લઈ જાય પાણી, અમને તરસે મર્યા દેખાતું પાણી છે પણ પીવા નહીં મળતું.
નર્મદાજીએ પાણી લેવા તકલીફ પડે તા.
કેવી તકલીફ પડે?
દૂર પડવું, થાકી જ જતા, દમ છૂટી ગયો, સડા તો ટેકરો. અહીં પડીએ ત્યાં પડીએ એમ આવીએ, બોણ બોણ ટેકા લઈ લઈ.
કેટલી વાર જાઓ દિવસમાં?
2-4 વખત જવું પડે હવે.
ભારી તકલીફ પડે અમને આ સેવા તડકામાં આ ટેકો લીધી. હે ઘણું દૂર જવાય ને, અહીં તમે દેશું ને હે અમને કામ મળવા નદીએ જઈએ તે અમને પાણી મળે, અહીંયા નહીં મળે. બે ચાર આંટા જવું પડે અમને પાણી જોવે ને તડકામાં. હે ઇતરી અમારી તકલીફ પડ રીતે બોરની મેન કુવાની મેન કશું નહીં, તે અમારી તકલીફ તે નહીં. હે.
પાણી માટે અમારી ઘણી તકલીફ થાય. અમારે લગ્ન પસંદ કરવું હોય તો આ ગામના બધા ભેગા થઈને પીપળા ફરવાના, 2-3 દિવસ સુધી અમારે પાણી ફરવાનું, પછી આમ આ માણસને પાણી પીયાડવાનું. અને અમારે આ નદી ભરાઈ જાય તો અમારે પાણી એમ આ બાજુને અમને જવાય, આ બાજુ પેલા ખેરવાડાને આ બાજુ ને અવાય, એટલે અમારી ભારી તકલીફ છે.
હમણાં પાણી લેવા કઈ ગયા હતા?
હમણે પાણી લેવા નંદે જઈએ,
કઈ નદી?
લાવીએ તો લાવીએ આમ પાણી, એટલે અમારી ઘણી તકલીફ છે. સરકારને જાણવા જડતું હોય તો અમારે સારી રીતે બધું થતું હોય તો સારું. મત લેવા આવે ને સરપંચ ચૂંટાય તો મત લેવા આવે, ઓફિસ બધા આવે, મત લેવા બધા આવે, પણ આ લોકોને શું તકલીફ છે નહીં જાણવા મળતું સરકારને એમ.
ધારાસભ્ય, સંસદ સભ્ય?
છોટાઉદેપુર જિલ્લામાં ઉનાળાની શરૂઆત થતાં જ અંતરિયાળ વિસ્તારોની અંદર પાણીની ખૂબ મોટા પાયે સમસ્યા ઊભી થઈ છે. ત્યારે હાલ Zee 24 કલાકની ટીમ પહોંચી છે તુરખેડા ગામના જે ખીણમાં આવેલા જે ફળિયા છે ત્યાં પહોંચી છે.
સામે નર્મદા નદી દેખાય છે, પરંતુ લોકોને પીવાનું પાણી નથી મળતું, જેને લઈને મહિલાઓને અહીંયાથી ચાલતું આ જે નર્મદા નદી છે ત્યાં પહોંચવું પડે છે અને ત્યાંથી 1.5થી 2 કિલોમીટર દૂર આ નદી આવેલી છે અને ત્યાં બેડા માથા ઉપર મૂકી અને આ મહિલાઓ 1.5થી 2 કિલોમીટર ચાલતી આવતી હોય છે. ત્યારે અહીંયા તુરખેડા ગામની અંદર સરકાર દ્વારા પીવાના પાણીની, રોડ રસ્તાની તેમજ આરોગ્યની કોઈપણ જાતની સુવિધા નથી કરી, નથી કોઈ શિક્ષણ માટેની સુવિધા, જેને લઈને જે તુરખેડા ગ્રામના જે ગ્રામજનો છે તેઓ ભારે મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે જે મહિલાઓ છે તે મહિલાઓ નજરે પડી રહી છે, જે પ્રમાણે જે આ ડુંગર છે તે ડુંગર ચડી રહી છે. એક જે માસી છે તે હાથમાં લાકડી પકડી અને લાકડીના સહારે આ જે ડુંગર ચડતી પણ નજરે પડી રહી છે. માથાના ઉપર બેડા પાણીનું બેડું મૂકેલું છે અને તેના વજન સાથે આ મહિલાઓ ડુંગર ચડે છે, જેને પણ જે સરકાર છે તે સરકાર હજુ સુધીના અહીંયા પહોંચી નથી અને જે પાણીની જે સુવિધા છે તે સુવિધા કરી નથી. ત્યારે જે કહી શકાય કે હાલ જે મહિલાઓ છે તે મહિલાઓને ખૂબ જ મોટા પાયે પાણીની સમસ્યાઓ ઊભી થઈ હોય તેવું લાગી રહ્યું છે. હકીમ ઘડિયાલી, Zee 24 Kalak, Chhota Udepur.
ઉનાળાના